દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે ભાજપના મુખ્ય દંડક શૈલેષ પાટીલ ઓફિસ ખાતે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્યનારાયણની કથામાં તમામ ભારતીય જનતા પાર્ટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ખાતામાં ખાસ કરીને મેયર પિંકીબેન સોની સત્યનારાયણ કથામાં પૂજા કરવા બેઠા હતા. સાથે સાથે કથામાં ઉપસ્થિત સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, નેતા મનોજ પટેલ, ચિરાગ બાટોર તથા ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો સત્યનારાયણ ભગવાનની કથામાં ઉપસ્થિત રહ્યા હતા.
gujarat રાજ્ય કર્મચારી મહામંડળ વડોદરા યુનિટ દ્વારા પ્રતિવર્ષની જેમ પવિત્ર શ્રાવણ માસમાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરીએ છીએ અને એ જ પ્રમાણે આજે પણ શ્રાવણ મહિનામાં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કર્યું છે. તમામ લોકોની સુખાકારી માટે આજે પ્રભુને પ્રાર્થના કરી અને ભગવાનની કથાનું આયોજન કર્યું છે. વડોદરા શહેર અને જિલ્લાના તમામ કર્મચારી મંડળો અને તમામ કર્મચારીઓને આમંત્રણ આપેલ હતું અને એ પ્રમાણે આજે અહીંયા કથા સંપન્ન થઈ છે. ના, આજે મૂળ પ્રશ્ન તો છે જ, અમારા પ્રશ્નો ઘણા છે, પણ આજે ભગવાન પાસે બીજી કોઈ માંગણી નથી કરી. ભગવાનને એવું કહ્યું છે કે પ્રાર્થના તો કરી જ છે કે ભાઈ, જે અમારા કર્મચારીઓ છે એમનું ઓપીએસ જે બાકી છે, ઘણા સમયથી અમે સરકાર સામે લડત આપીએ છીએ, તો ભગવાનને પ્રાર્થના એ પણ કરી છે કે અમારા જે કર્મચારીઓને અત્યારે એનપીએસ મળે છે એની જગ્યાએ ઓપીએસ મળે એવી પ્રાર્થના કરી છે ભગવાનને કે જલ્દી સરકાર અમારું ઓપીએસ જાહેર કરે એવી પ્રભુને પ્રાર્થના કરી છે.